આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. સૌરાષ્ટ્રના ભાવનગરથી આશરે છવ્વીસ કિલોમીટર દૂર આવેલા ભંડારિયા ગામ, જ્યાં દુખિયાના બેલી દુખીશ્યામ બાપાનો આશ્રમ આવેલો છે. આ જ પાવન ધરતી પર ડુંગરમાળ વચ્ચે ખળખળ વહેતા ઝરણા, ડુંગર પર ખીલેલી વનરાજી, કુદરતી વાતાવરણ આહલાદકતા આપતા નયનરમ્ય સ્થાન પર ભગવાન માળેશ્વર mahadev બિરાજમાન છે, જેને શ્રી માળનાથ ધામ તરીકે ઓળખવામાં આવે છે. માળનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો અવિરત દર્શનાર્થે આવતા રહે છે. આ મંદિરની સ્થાપના આજથી લગભગ છસો પચાસ વર્ષ પહેલાં એ વખતના વણિક નગર શેઠ સદગ્રહસ્થ થકી કરવામાં આવી હતી. ભગવાન ભોળાનાથના ભક્ત નગરશેઠ વણિક બાજુના પીરમબેટ ગામમાં રહેતા હતા. તેમની ભક્તિ અને પરમાર્થ ભાવને લીધે ગામના લોકો તેને આદરભાવથી જોતા. તેમને ગૌમાતા પ્રત્યેના પ્રેમને લીધે અનેક ગાયો હતી. તેની સાર સંભાળ રાખતા, તેની માવજત કરી દૂધ દહીં સાધુ સંતોને જમાડી ધન્યતા અનુભવતા. આ ગાયોમાં એક સુરભી નામની ગાય હતી. તે રોજ સમુદ્રમાં સ્નાન કરી તરી અને સામે કાંઠે આવેલા ભંડારિયા ગામ આસપાસની ગિરિકંદરાઓમાં ચરવા જતી. આ વિચિત્ર અને નવાઈ પમાડે તેવી ઘટનાનું સાચું કારણ શોધવા ગોવાળ સુરભી ગાયની પૂંછડી પકડી તેની પાછળ પાછળ ગયો. ત્યાં જઈને જુએ છે તો ડુંગર પર એક રાફડો હતો અને સુરભી ગાય આ રાફડા પર દૂધની ધારા વરસાવતી હતી. આ ઘટનાથી વાકેફ કરવા ગોવાળે આ વાત નગરશેઠને કરતા તેઓ પરિવાર સાથે આ જગ્યા પર આવ્યા. હાલમાં આ જગ્યા વીરકુબાના નામથી ઓળખાય છે. તેમણે આ દ્રશ્ય નજરો નજર નિહાળ્યું અને એ જગ્યાનું ખોદકામ કરતા તેમાંથી નાગદાદાજી નીકળ્યા. ત્યારબાદ થોડું વધારે ખોદકામ કરતા ત્રણ શિવબાણ નીકળ્યા. આથી નગરશેઠ દ્વારા આ જગ્યા પર આશરે છસો પચાસ વર્ષ પહેલાં મહાદેવની સ્થાપના કરવામાં આવી. એ જ પવિત્ર પાવન ભૂમિ એટલે માળનાથ મહાદેવ. આ મંદિરની સ્થાપના બાદ સંવત ઓગણીસો તેતાલીસના આસો સુદ દશમ એટલે કે વિજયાદશમી ને સોમવારે તારીખ સોળ સપ્ટેમ્બરના રોજ ભાવનગરના રાજા નેક નામદાર તખ્તસિંહજી દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. મંદિરમાં વર્ષ દરમિયાન મહાશિવરાત્રિ, શ્રાવણ માસ, જન્માષ્ટમી, દિવાળી, મકરસંક્રાંતિ સહિતના પર્વોની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. માળનાથ મંદિરમાં હિન્દુ ધર્મમાં ધાર્મિક તહેવારો દરમિયાન દીપમાળા પ્રગટાવવામાં આવે છે. એમાં ભક્તોએ ધારેલી મનોકામના પૂર્ણ થાય છે ત્યારે તેમના તરફથી દીપમાળા કરવામાં આવે છે.
સુરભી ગૌમાતાની સમાધિ મંદિરના પાછળના ભાગમાં હાલ પણ મોજૂદ છે. સવારે આરતીના સમયે થતા શંખનાદની સાથે શ્વાન પક્ષીઓ પણ જોડાય અને પોતાની ભાષામાં મીઠો કલરવ કરે છે. ડુંગર પર માળનાથ વીરેશ્વર mahadev તથા એક બાજુ અલૌકિક શિવલિંગ બિરાજમાન છે. હાલમાં આ વિશાળ મંદિર પરિસરમાં હજારો પક્ષીઘર રાખવામાં આવ્યા છે. પક્ષી બચાવો અભિયાન અંતર્ગત દાતાઓના સહયોગથી મંદિર પરિસરમાં ચબૂતરાનું નિર્માણ કરવામાં આવ્યું છે. રોજ પક્ષીઓને સો કિલોથી વધુ જાર, દાળિયા, સિંગ અને ગાંઠિયાનું ચણ નાખવામાં આવે છે. આ પરિસરમાં જગતજનની ભવાની મા ગાયત્રી દેવીનું મંદિર આવેલું છે. મંદિર દ્વારા દર્શનાર્થે આવતા ભાવિકોને પ્રેમથી ચા પાણી પીવડાવવામાં આવે છે. આમ અતિ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ માળનાથ ધામ. તો ખૂબ જ પાવનકારી માળનાથ મહાદેવનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય mahadev જરૂર લખજો. આવા જ ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. જય mahadev.